દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ. સુરતના ઉમરપાડામાં છ કલાકમાં ચૌદ ઇંચ વરસાદથી જનજીવન પ્રભાવિત. લોકોના ઘર અને દુકાનમાં ઘૂસ્યા પાણી. ભારે વરસાદથી મોહન અને વીરા નદી બે કાંઠે થઈ વહેતી. ધાણીખૂટ ધોધ તેના રૌદ્ર સ્વરૂપે. ભરૂચના નેત્રંગ વિસ્તારમાં ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદથી જળબંબાકાર. ઘણા ગામો સંપર્ક વિહોણા. અમરાવતી નદીમાં પૂરની પરિસ્થિતિ. વરસાદી પાણીમાં ખેડૂત ફસાતા તંત્ર દ્વારા દિલધડક રેસ્ક્યુ. ચાલ ગામ પાસે આવેલું નાળું ધોવાતા રાજપીપળા ડેડિયાપાડા જવાનો રસ્તો પ્રભાવિત થયો. મધ્ય ગુજરાતમાં આણંદ, અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ. અમદાવાદના વસ્ત્રાલ અને અસારવા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાતા નાગરિકોને હાલાકી. આગામી અડતાલીસ કલાક દક્ષિણ ગુજરાત માટે અતિ ભારે. હવામાન વિભાગની આગાહી વચ્ચે મહારાષ્ટ્રના રત્નાગીરી અને ચંદ્રપુરમાં ધોધમાર વરસાદ. નાસિકના અંજનેરી ફોર્ટ ખાતે ધસમસતા પાણીના પ્રવાહમાં દસથી વધુ પર્યટકો ફસાતા વન વિભાગ દ્વારા કરાયું રેસ્ક્યુ. ઉત્તર પ્રદેશ અને બિહારમાં પણ પૂરની સ્થિતિ. વીસ રાજ્યોમાં આજે ભારે વરસાદનું એલર્ટ. છત્તીસગઢના બીજાપુરમાં સ્પેશિયલ ટાસ્ક ફોર્સ અને સ્થાનિક પોલીસે સાત નક્સલીઓની કરી ધરપકડ. ત્રણ લાખના ઇનામી બે નક્સલી પણ ઝડપાયા. નક્સલવાદીઓ છૂટા છૂટવાઈમાં સુરક્ષા શિબિર પરના હુમલા અને બીજાપુરમાં માઓવાદી હિંસામાં હતા સામેલ. સાબરકાંઠા જિલ્લામાં છ બાળકોના મોતના અહેવાલ વચ્ચે આરોગ્ય મંત્રીનું નિવેદન. કહ્યું, ચાંદીપુરા કેસના નમૂના પણ પુણેની લેબમાં પરીક્ષણ ચાલુ. શંકાસ્પદ મોત અંગે પ્રાથમિક રિપોર્ટ બાદ થશે ખુલાસો. ગભરાવાની નહીં પણ સતર્ક રહેવાની જરૂર. અને કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ. સેન્સેક્સ અને નિફ્ટી નવા શિખરે બંધ. સેન્સેક્સ એંશી હજાર છસો પચાસ તો નિફ્ટી ચોવીસ હજાર પાંચસોની સપાટીને પાર. રિયાલિટી ફાર્મા શેર્સમાં લેવાલી. ડોલર સામે રૂપિયો પાંચ પૈસા નબળો.